હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર બનાવવાની ચાલુ કરી દીધેલી છે મિત્રો. હવે તમને ખબર છે કે police constable model paper number સોળ, જેના અંદર આપણે સાઠ એમસીક્યુ આજે ભણવાના છે. અગાઉ મેં મોડલ પેપર મિત્રો એકથી પંદર અપલોડ કરી દીધા છે, ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. આજે મોડલ પેપરના અંદર જે આ પ્રશ્નો છે મિત્રો, એ તમારી પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ ટુ જે એકસો વીસ માર્ક્સનો છે એના અંદર તમને ખૂબ જ કામ આવશે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર સોળ, જેના અંદર સાઠ પ્રશ્નો છે મિત્રો, એ આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે દહેજ બંદરના બીજા કયા કયા નામ છે મિત્રો. તો જોઈ લો મિત્રો, દહેજ બંદર જે છે મિત્રો એના બીજા પણ અન્ય નામ છે. એક છે રસાયણ બંદર તરીકે પણ ઓળખાય છે અને પ્રવાહી બંદર તરીકે પણ મિત્રો ઓળખાય છે આ દહેજ બંદર. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હજીરા બંદર ક્યાં આવેલું છે? તો હજીરા બંદર જે છે મિત્રો એ સુરતના અંદર આવેલું છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હજીરા બંદરનું બીજું નામ જણાવો. તો પેટ્રોલ રસાયણ બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો આ હજીરા બંદરને. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે પારસીઓનું કાશી કોને કહેવાય છે? તો ઉદવાડા જે છે મિત્રો એને પારસીઓનું કાશી તરીકે ઓળખવામાં આવે છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પારસીઓનું પ્રવેશદ્વાર કોને કહેવાય છે? તો પારસીઓનું પ્રવેશદ્વાર તરીકે મિત્રો સંજાણ બંદરને ઓળખવામાં આવે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો ગુજરાતના અંદર મિત્રો કુલ એકસો પંચ્યાસી નદી આવેલી છે, બરોબર. જેના અંદર મિત્રો આ સાતમા નંબરનો પ્રશ્ન જુઓ કે કચ્છમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો કચ્છના અંદર મિત્રો સત્તાણું નદી આવેલી છે, બરોબર, સત્તાણું નદી. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રમાં કુલ કેટલી નદી આવેલી છે? તો સૌરાષ્ટ્રના અંદર મિત્રો એકોતેર નદીઓ આવેલી છે. અને જોઈ લો મિત્રો, આવા બધા જે કોર્નર પ્રશ્નો હોય છે ને એ તમારી એક્ઝામના અંદર સો ટકા પૂછાતા હોય છે, બરોબર. આ જે વન લાઇનરના અંદર પણ પૂછાઈ શકે છે અને તમને ખબર છે કે જે જોડકા સ્વરૂપે પણ આવા પ્રશ્નો આવી શકે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળ ગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો તળ ગુજરાતના અંદર મિત્રો કુલ સત્તર નદી આવેલી છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાયમી વહે એવી નદીઓ કઈ કઈ છે જે બારે માસ વહેતી હોય ને મિત્રો, એવી નદીઓ કઈ કઈ છે? જે સાબરમતી નદી છે, મહી નદી છે, તાપી, નર્મદા, એ તળ ગુજરાતના અંદર મિત્રો આ બધી નદીઓ આવેલી છે અને એ કાયમી વહે એવી નદીઓ છે, બરોબર, જેનું નામ છે સાબરમતી, મહી, તાપી અને નર્મદા. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ, જે નદી સમુદ્રને કે દરિયાને મળતી નથી તે નદી કેવી નદી કહેવાય છે? તો એને મિત્રો કુંવારી નદી કહેવામાં આવે છે. જે નદી મિત્રો સમુદ્ર કે દરિયાને મળતી નથી ને એ નદીને મિત્રો કુંવારી નદી કહેવાય છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના અંદર કુલ કેટલી કુંવારિકા નદી આવેલી છે? તો ગુજરાતના અંદર મિત્રો છ જે નદીઓ છે એ કુંવારિકા નદી કહેવાય છે, બરોબર. અને આવા પ્રશ્નો જોવા મળશે તમારી એક્ઝામમાં.
હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળ ગુજરાતની કુંવારિકા નદીઓના નામ જણાવો. તો તળ ગુજરાતના અંદર મિત્રો ત્રણ કુંવારિકા નદીઓ આવેલી છે, જેનું નામ છે મિત્રો એક છે બનાસ છે, એ સરસ્વતી અને રૂપેણ. આ ત્રણે ત્રણ નદીઓ છે મિત્રો કુંવારિકા નદી કહેવાય છે, કારણ કે આ સમુદ્ર કે દરિયાને મળતી નથી, ડાયરેક્ટ કચ્છના રણના અંદર જઈને સમાઈ જાય છે એટલા માટે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓના નામ જણાવો. તો સૌરાષ્ટ્રની મિત્રો ત્રણ કુંવારિકા નદીઓ છે, જેના નામ જોઈ લો મિત્રો, મચ્છુ, બ્રાહ્મણી અને ફાલ્ગુ. આ ત્રણે ત્રણ નદીઓ છે સૌરાષ્ટ્રની છે અને કુંવારિકા નદીઓ કહેવાય છે, બરોબર? મચ્છુ, બ્રાહ્મણી અને ફાલ્ગુ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસ નદીનું બીજું નામ જણાવો. તો પરણાસા. યાદ રાખજો મિત્રો, બનાસ નદીનું બીજું નામ છે પરણાસા નદી. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? તો ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી કહેવાય મિત્રો એ બનાસ નદી કહેવાય છે. જુઓ, આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. જો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસ નદી ક્યાંથી નીકળે છે? તો બનાસ નદી જે છે મિત્રો એ રાજસ્થાનના સિરવાણા, યાદ રાખજો મિત્રો, રાજસ્થાનના સિરવાણા ડુંગરમાંથી નીકળે છે આ બનાસ નદી. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બનાસ નદી પર કયો બંધ આવેલો છે? તો બનાસ નદી પર મિત્રો દાંતીવાડા બંધ આવેલો છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાંતીવાડા પરિયોજના ગુજરાતમાં પ્રથમ કોણે શરૂ કરાયેલી? તો યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે દાંતીવાડા પરિયોજના ગુજરાતમાં સૌપ્રથમ કોણે શરૂ કરાયેલી છે? તો બળવંતરાય મહેતાએ મિત્રો, તમને ખબર છે, ગુજરાતના અંદર આ સૌપ્રથમ પરિયોજના શરૂ કરાવી હતી, બરોબર? એ વ્યક્તિનું નામ છે બળવંતરાય મહેતા. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસ નદીની સહાયક નદીઓ કઈ છે? તો બનાસ નદીના અંદર મિત્રો બાલારામ નદી અને સીપુ નદી, આ બે નદીઓ જે છે ને એ બનાસ નદીની સહાયક નદીઓ કહેવાય છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદીનું બીજું નામ જણાવો. તો સરસ્વતી નદીનું બીજું નામ છે મિત્રો અર્જુના નદી કહેવાય છે, બરોબર? અર્જુના નદી. અને ઘણી બધી એક્ઝામના અંદર મિત્રો આ પ્રશ્નો જે નદીઓના બીજા નામ છે ને એ પૂછાતા હોય છે મિત્રો, એટલે આવા પ્રશ્નોની તૈયારી તમારે કરવાની રહેશે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદી ક્યાંથી નીકળે છે? તો સરસ્વતી જે નદી છે મિત્રો એ દાંતા તાલુકાના ચોરીના ડુંગરમાંથી નીકળતી હોય છે, બરોબર? આ સરસ્વતી નદી દાંતા તાલુકાના ચોરીના ડુંગરમાંથી નીકળે છે. જો મિત્રો, આવા પ્રશ્નોની તૈયારી કરો કે જેથી કરીને તમારે પોલીસ કોન્સ્ટેબલના અંદર જે એકસો વીસ માર્ક્સના અંદર આ બધા પ્રશ્નો પૂછાશે મિત્રો, જે તમને ખૂબ જ કામ આવવાના છે, બરોબર? જો આ પ્રશ્નો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સરસ્વતી નદી પર કયો બંધ બાંધવામાં આવેલો છે? તો મુક્તેશ્વર ડેમ જે છે મિત્રો એ સરસ્વતી નદી પર બાંધવામાં આવેલો છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદીની સહાયક નદીઓ કઈ છે? તો સરસ્વતી જે નદી છે ને મિત્રો એની સહાયક નદીઓ છે મિત્રો એક ગળતી નદી અને એક ખારી નદી. આ બે નદીઓ જે છે મિત્રો એ સરસ્વતી નદીની સહાયક નદીઓ કહેવાય છે, બરોબર? ગળતી નદી અને ખારી નદી. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદી કાંઠે કયું શહેર આવેલું છે? તો સિદ્ધપુર શહેર જે છે મિત્રો એ સરસ્વતી નદીના કાંઠે આવેલું છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂપેણ નદીનું બીજું નામ જણાવો. કે રૂપેણ નદીનું મિત્રો બીજું નામ છે મિત્રો પયોસિણી નદી. યાદ રાખજો મિત્રો, પયોસિણી નદી. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, અને આવા પ્રશ્નો મિત્રો તમારી દરેક એક્ઝામના અંદર જોવા મળશે. આ બધા જીકેના પ્રશ્નો છે, બરોબર? અને જીકે દરેક એક્ઝામના અંદર કામ આવતું હોય છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂપેણ નદી ક્યાંથી નીકળે છે? તો રૂપેણ નદી જે છે મિત્રો એ મહેસાણાના ટુંગા પર્વતના અંદરથી આ રૂપેણ નદી નીકળે છે, બરોબર? મહેસાણાના ટુંગા પર્વતમાંથી. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહેસાણા શહેર કઈ નદી કિનારે આવેલું છે? તો મહેસાણા શહેર છે મિત્રો એ રૂપેણ નદીના કિનારે આવેલું છે. જોઈ લેજો મિત્રો, આ પ્રશ્નના અંદર ઘણા બધાને ભૂલ થતી હોય છે. ઘણા બધા જે છે મિત્રો એ પુષ્પાવતી નદી કહેતા હોય છે, પણ એ ખોટું છે. મહેસાણા જે શહેર છે મિત્રો એ રૂપેણ એ રૂપેણ નદીના કિનારે આવેલું છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂપેણ નદીની સહાયક નદી કઈ છે? તો રૂપેણ નદીની મિત્રો સહાયક નદી છે પુષ્પાવતી નદી છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો મોઢેરાનું સૂર્ય મંદિર જે છે મિત્રો એ પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાબરમતી નદીના બીજા નામ જણાવો. જે આ સાબરમતી નદી છે ને એના બીજા નામ કયા છે મિત્રો? એક સ્વાબ્રમતી, યાદ રાખજો મિત્રો, સ્વાબ્રમતી અને કશ્યપી ગંગા તરીકે પણ એને ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, જોઈ લેજો. સાબરમતી નદીના બે નામ છે, એક સ્વાબ્રમતી નદી અને કશ્યપી ગંગા તરીકે પણ એને ઓળખવામાં આવે છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતની સૌથી લાંબી કઈ નદી છે? તો ગુજરાતની સૌથી લાંબી નદી છે મિત્રો એ સાબરમતી નદી છે. જોઈ લેજો મિત્રો, લાંબી નદી અને મોટી નદી એના અંદર ફરક હોય છે, બરોબર? એટલે આવા પ્રશ્નો ટ્રીકી કરજો મિત્રો, એટલે તમને એક્ઝામના અંદર કામ આવે. તો ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? સાબરમતી નદી. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની નાઇલ નદી કઈ નદી કહેવાય છે? તો સાબરમતી જે છે ને મિત્રો એને ગુજરાતની નાઇલ નદી તરીકે ઓળખવામાં આવે છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તો હેમચંદ્રાચાર્યનો જન્મ મિત્રો તમને ખબર છે ધંધુકાના અંદર થયેલો છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ જણાવો. તો ચાંગદેવ જે છે મિત્રો એ હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ કહેવાય છે, બરોબર? ચાંગદેવ. હવે યાદ રાખજો મિત્રો કે છત્રીસમાં નંબરનો પ્રશ્ન છે કે હેમચંદ્રાચાર્યની માતાનું નામ જણાવો. તો પાહિણી દેવી, યાદ રાખજો મિત્રો, પાહિણી દેવી જે છે એ હેમચંદ્રાચાર્યની માતાનું નામ છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્યના પિતાનું નામ જણાવો. તો ચાંચિંગ દેવ, યાદ રાખજો મિત્રો, ચાચિંગ દેવ જે છે મિત્રો એ હેમચંદ્રાચાર્યના પિતાનું નામ કહેવાય છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્ય કોના ગુરુ હતા? તો સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાલના મિત્રો ગુરુ હતા હેમચંદ્રાચાર્ય. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્યને કયું બિરુદ આપેલું હતું? તો કલિકાલ સર્વજ્ઞ, યાદ રાખજો મિત્રો, કલિકાલ સર્વજ્ઞ એ હેમચંદ્રાચાર્યને બિરુદ આપવામાં આવેલું છે.
હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્યને કલિકાલ સર્વજ્ઞ શા માટે આપવામાં આવ્યું હતું આ બિરુદ? બરોબર, તો યાદ રાખજો મિત્રો, હેમચંદ્રાચાર્યને કલિકાલ સર્વજ્ઞ બિરુદ શા માટે આપવામાં આવ્યું હતું? તો દયાશ્રય નામની જે કૃતિ લખી હતી ને એ બદલ મિત્રો એમને આ નામ આપવામાં આવ્યું હતું. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્ય જૈન ધર્મની કઈ શાખા સાથે જોડાયેલા હતા? તો શ્વેતાંબર શાખા સાથે મિત્રો. તમને ખબર છે, હેમચંદ્રાચાર્ય જૈન ધર્મની મિત્રો શ્વેતાંબર શાખા સાથે જોડાયેલા હતા. હેમચંદ્રાચાર્યના મિત્રો બધા જ મહત્વના પ્રશ્નો આના અંદર આવરી લીધેલા છે અને ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર. આના બાર પ્રશ્ન ના જાય જો તમારી વર્ગ ત્રણની એક્ઝામના અંદર. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાબરમતી નદી પર કયા કયા બંધ બાંધવામાં આવેલા છે? તો યાદ રાખજો મિત્રો, આ સાબરમતી નદીના અંદર મિત્રો જો આ બધા બંધ બાંધવામાં આવેલા છે. એક ધરોઈ બંધ બાંધવામાં આવે છે, એ મહેસાણાના અંદર છે, બરોબર. પછી સંત સરોવર બંધ બાંધવામાં આવે છે, એ ગાંધીનગરના અંદર છે. પછી એક છેલ્લો આપવામાં આવે છે વાસણા બંધ. એ વાસણા બંધ છે ને મિત્રો એ અમદાવાદના અંદર છે આવેલો, બરોબર. એટલે ત્રણ બંધ મિત્રો આ સાબરમતી નદી પર બાંધવામાં આવેલા છે. એક ધરોઈ ડેમ, આ એક સંત સરોવર બંધ અને ત્રીજો હશે વાસણા બંધ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાબરમતી નદી ક્યાંથી નીકળે છે? તો સાબરમતી નદી જે છે મિત્રો એ રાજસ્થાનના ઉદયપુરના ઢેબર સરોવરમાંથી મિત્રો નીકળે છે આ સાબરમતી, બરોબર, રાજસ્થાનના ઉદયપુરના ઢેબર સરોવરમાંથી. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાબરમતી નદીની સહાયક નદી કઈ છે? તો યાદ રાખજો મિત્રો, સાબરમતી નદીની સહાયક નદી હાથમતી નદી છે, બરોબર, હાથમતી નદી. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાથમતી નદીનું બીજું નામ જણાવો. તો હાથમતી નદી છે ને મિત્રો એનું બીજું નામ છે મિત્રો કિરાત કન્યા નદી કહેવાય છે, બરોબર, કિરાત કન્યા નદી. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. તો તમને ખબર છે મિત્રો કે આ મોડલ પેપર નંબર સોળ છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છીએ. એના અંદર પિસ્તાલીસ પ્રશ્નો આજે જોઈ લીધા છે એમણે. આગળ આપણે બીજા જોઈએ. એના પહેલાં મિત્રો પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપવા જતાં પહેલાં તમારે આ બાબત જાણવી જરૂર છે. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર જે છે મિત્રો એ તમારી એક્ઝામના અંદર મિત્રો બસો માર્ક્સનું પૂછાશે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર ડિવાઈડ થયેલું છે. તો પાર્ટ વનના અંદર મિત્રો શું પૂછાશે એ તમે જોઈ લો. તો પાર્ટ વનના અંદર મિત્રો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે મિત્રો. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ માર્ક્સના અંદર. એટલે પાર્ટ જે એક છે ને મિત્રો એ તમારો એંસી માર્ક્સના અંદર પૂછાશે, બરોબર, આ તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર. એના અંદર એક કન્ડિશન છે, યાદ રાખજો મિત્રો, કે પાસ થવા માટે મિત્રો આ એંસી માર્ક્સના અંદરથી બત્રીસ માર્ક્સ એટલે ચાળીસ ટકા ગુણ લાવવા ફરજિયાત છે. જો ના લાવો મિત્રો બત્રીસ માર્ક્સ તો તમે ફેલ થશો. હવે પાર્ટ ટુના અંદર મિત્રો શું પૂછાશે જોઈ લો કે ભારતનું બંધારણ એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ કુલ આ ત્રણ મિત્રો ચાળીસ માર્ક્સનો પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ માર્ક્સનો પૂછાશે મિત્રો. એટલે પાર્ટ ટુ કુલ છે મિત્રો એકસો વીસ માર્ક્સનો પૂછાવાનો છે, બરોબર. એના અંદર એક કન્ડિશન છે કે પાસ થવા માટે એકસો વીસ માર્ક્સના અંદરથી અડતાલીસ માર્ક્સ એટલે ચાળીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો.
તો આ બાબત મિત્રો યાદ રાખવાની છે. અને જે મિત્રો આ જો ભારતનું બંધારણ છે, સામાન્ય જ્ઞાન છે, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ, આ બધા જે ટોપિક ઉપર વિડીયો સ્પેશિયલ આપણે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે બનાવેલા છે મિત્રો, એનું પણ આખું પ્લેલિસ્ટ છે, બરોબર? ચેનલ પર જઈને તમે જોઈ લેજો અથવા ટેલિગ્રામ ચેનલના અંદર આખું એનું લિંક આપી દે, ત્યાંથી પણ તમે જોઈ જોઈ શકો છો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, એના અંદર હું વિડીયોની આવનારી ભરતીઓની અપડેટ આપતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો મોડલ પેપરનું વિડીયો પણ અપલોડ કરતો હોઉં છું, આખું પ્લેલિસ્ટ પણ મૂકતો હોઉં છું અને જે વિષય પર જે વિડીયો બનાવે છે એનું પણ આખું પ્લેલિસ્ટ એના અંદર મૂકી દઉં છું. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર? હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદીને સૌથી મોટી સહાયક નદી કઈ છે? તો વાત્રક નદી જે છે મિત્રો એ સરસ્વતી નદીની સૌથી મોટી સહાયક નદી કહેવાય છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સાબરમતીને મળતી સૌરાષ્ટ્રની એકમાત્ર નદી કઈ છે? તો લીંબડી ભોગાવો જે છે મિત્રો એ સાબરમતીને મળતી સૌરાષ્ટ્રની એકમાત્ર નદી છે. જો મિત્રો આવા પ્રશ્નોનું લેવલ રહેશે મિત્રો, એટલે આવા પ્રશ્નોની તૈયારી કરો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૌઠા એ કઈ કઈ નદીઓ મળે છે? તો યાદ રાખજો મિત્રો, વૌઠા જે છે ને મિત્રો ત્યાં આગળ મિત્રો એક હાથમતી, સાબરમતી, મેશ્વો, માજમ, વાત્રક, ખારી અને શેઢી, આ નદીઓ છે ને મિત્રો એ વૌઠાએ મળતી હોય છે, બરોબર? આ ક્રમના અંદર મિત્રો તમારી એક્ઝામના અંદર પૂછાશે મિત્રો પોલીસ કોન્સ્ટેબલના અંદર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૌઠાના મેળાના બીજા નામ જણાવો. તો જે આ વૌઠાનો મેળો ભરાય છે ને એના બીજા નામ છે મિત્રો એ ગધેડાનો મેળો પણ કહેવાય છે અને ગર્દભ મેળો તરીકે પણ એને ઓળખવામાં આવે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો ગોળ ગધેડાનો મેળો છે ને મિત્રો એ દાહોદના અંદર ભરાય છે. ક્યાં આગળ? દાહોદના અંદર. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોળ ઘોડીનો મેળો ક્યાં ભરાય છે? તો ગોળ ઘોડીનો મેળો છે ને મિત્રો એ સુરત મહુવાના અંદર ભરાય છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો ગધેડાનો મેળો છે ને મિત્રો વૌઠાના અંદર ભરાય છે. તો યાદ રાખજો મિત્રો, આ કન્ફ્યુઝન ઊભા કરે એવા પ્રશ્નો હતા એટલા માટે બધા લઈ લીધા છે મિત્રો. જો પરીક્ષાના અંદર પૂછાય તો તમને સો ટકા આવડે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો સૌથી લાંબો મેળો કયો છે? તો ગુજરાતનો સૌથી લાંબો મેળો છે મિત્રો શામળાજીનો મેળો છે અને એકવીસ દિવસનો આ મેળો છે, બરોબર? યાદ રાખી લેજો મિત્રો. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મહાભારતમાં મહી નદીના કયા નામથી ઓળખવામાં આવે છે? તો મહાભારતના અંદર જે આ મહી નદી છે ને એને કયા નામથી ઓળખવામાં આવે છે? માહેય નદી. યાદ રાખજો મિત્રો, માહેય નદી. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અલબરૂની મહી નદીને કયા નામથી ઓળખાવી છે? તો મહેન્દ્રી નદી તરીકે ઓળખાવી છે મિત્રો અલબરૂનીએ, બરોબર? કયા નામથી? મહેન્દ્રી નદી.
હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ટોલેમીએ મહી નદીને કયા નામથી ઓળખાવી છે? તો મોફિસ નદીના નામથી મિત્રો આ ટોલેમીએ મહી નદીને ઓળખાવી છે. અને જે આ ઉપરના બે પ્રશ્નો રહે ને સો ટકા મિત્રો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયા, બરોબર. તો ટોલેમીએ મહી નદીને મિત્રો મોફિસના નામથી ઓળખાવી છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું માહિષ્મતી નગર તરીકે કયું શહેર ઓળખાય છે? તો ભરૂચ શહેર જે છે મિત્રો એ ગુજરાતનું માહિષ્મતી નગર તરીકે ઓળખાય છે, બરોબર, ભરૂચને. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભરૂચને માહિષ્મતી નગર તરીકે કોને ઓળખાવ્યું હતું? તો કનૈયાલાલ માણેકલાલ મુનશીએ મિત્રો ભરૂચને માહિષ્મતી નગર તરીકે ઓળખાવ્યું હતું. તો જો મિત્રો આવા પ્રશ્નો જોવા મળશે, બરોબર. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહી નદી ક્યાંથી નીકળે છે? તો મહી નદી જે છે મિત્રો એ મધ્યપ્રદેશના વિંધ્યાચલ પર્વતમાળા પર્વતમાળાના મહેદ સરોવરના અંદરથી નીકળે છે. યાદ રાખી લેજો મિત્રો, મહી નદી જે છે મિત્રો એ મધ્યપ્રદેશના વિંધ્યાચલ પર્વતમાળામાંથી મહેદ સરોવરમાંથી નીકળે છે. તો તમને ખબર છે મિત્રો, આ મોડલ પેપર નંબર સોળમું હતું પોલીસ કોન્સ્ટેબલ માટે, બરોબર, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સારી રીતે સમજીએ મિત્રો કે મહી નદી પર કયા બે બંધ બાંધવામાં આવ્યા છે? તો મહી નદી પર મિત્રો કડાણા બંધ અને વણાકબોરી બંધ બાંધવામાં આવેલા છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો, બરોબર. બે બંધ છે મિત્રો મહી નદી પર, કડાણા બંધ અને વણાકબોરી બંધ. તો જો મિત્રો આ સાઠ પ્રશ્નો તમને મોડલ પેપરના કેવા લાગ્યા મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવવાના છે, બરોબર. વિડીયો ગમતું હોય તો મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે જે મોડલ પેપર માટે અને વિષયો પર જે આખા વિડીયો બનાવે છે એના પ્લેલિસ્ટ પણ ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.